જાણીતા લેખક અને પત્રકાર સ્વર્ગીય નગીનદાસ સંઘવી દ્વારા અનેક પુસ્તકો રાખવામાં આવ્યા હતા. સુરતમાં જીવન ભારતી વિદ્યાલયના રંગભવન ખાતે બે પુસ્તકોનું વિમોચન કરાયું હતું. ધારદાર લેખકની ઓળખ ધરાવતા નગીનદાસ સંઘવી દ્વારા લેખિત ઓશો, વિદ્રોહ અને વિવાદ પર આરપાર જેવી તથા રાજીવ ગાંધી અપોલિટિકલ બાયોગ્રાફી પુસ્તક લખાયા હતા. આ પુસ્તકમાં વિમોચન કરવા માટે પ્રસિદ્ધ કથાકાર મોરારી બાપુ હાજર રહ્યા હતા. તેમના હસ્તે પુસ્તકનું વિમોચન કરાયું હતું.
લેખક નગીનદાસ સંઘવીની સ્મૃતિમાં નચિકેતા એવોર્ડ પણ આપવાની શરૂઆત કરાઈ છે. ગત વખતે રાજકોટ ખાતે નચિકેતા એવોર્ડ પત્રકારોને આપવામાં આવ્યો હતો. પત્રકારિતા ક્ષેત્રમાં જેમણે પોતાનું મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે તેમને એવોર્ડ આપવામાં આવ્યો છે. રાજકોટમાં પ્રથમ વખત નચિકેતા એવોર્ડ આપ્યા બાદ સુરતમાં નચિકેતા એવોર્ડના કાર્યક્રમનો આજે બીજો પ્રસંગ હતો. ગુજરાતના પત્રકારો માટે દીવાદાંડી સમાન નગીનદાસ સંઘવીના લેખનને વાંચીને અનેક પત્રકારો અને લેખકો પોતાની કારકિર્દી બનાવી છે. કથાકાર મોરારી બાપુએ કહ્યું હતું કે નગીનદાસ બાપા તેમના લેખનમાં કારણે જ આજે પણ આપણા સૌની વચ્ચે જીવંત છે. સમગ્ર કાર્યક્રમ ખૂબ જ સત્વગુણી રહ્યો હતો. નગીનદાસ બાપાની સ્મૃતિમાં નચિકેતા એવોર્ડ આપવાની શરૂઆત થઈ છે. તે વખતે રાજકોટમાં ચાર પત્રકારોને આપવામાં આવ્યા હતા. આ વખતે બે પત્રકારોને આપવામાં આવે છે.
મૂળ તો આના મૂળમાં પૂજનીય નગીનદાસ બાપુની ચેત બાપાની ચેતના છે. એના સ્મરણમાં આ નચિકેતા એવોર્ડ શરૂ થયો છે. આના પહેલાં ચાર જણને અપાયો રાજકોટમાં, આ વખતે બે ભાર્ગવભાઈ અને બેનને અપાયો છે. આમનું ભગવાનની ઈચ્છા હશે ત્યાં સુધી ચાલુ રહેશે. અને આખો કાર્યક્રમ મારી દ્રષ્ટિએ આમ ગુણાતીત તો આપણે ન થઈ શકીએ, કાં તો આપણે તમોગુણી હોઈએ, રજોગુણી હોય, સત્વ, પણ આખો કાર્યક્રમ સત્વગુણી રહ્યો, સાત્વિક રહ્યો. એનો એક સાધુ તરીકે મને વધારે આનંદ છે.
સમાજમાં કેટલું જે જવાબદારીની સાથે પ્રતિષ્ઠાપૂર્વક જે પત્રકારત્વ કરવામાં આવતું હોય છે, ત્યારે આજનો આ પ્રસંગને લઈને લોકોમાં કઈ રીતનો એક સંદેશ?
નહીં, આ બાપા જેવા પત્રકારો જે હશે કે જે જે સત્યસ્થ લખે છે, કેમ કે તટસ્થ હોય ને તો એ એક તટ ઉપર હોય, બીજો તટ જુદું જુદું રહે, મધ્યસ્થ એ બધાને રાજી કરવાનું હોય. પણ બાપાનું વ્યક્તિત્વ એક સત્યસ્થ પત્રકારિત્વ, અને આનો બહુ મોટો મેસેજ જશે, એ બધા સ્વીકારે છે.
ભાર્ગવ પરીખ. જી,
સર, આજે પત્રકારને સન્માનિત કરવામાં આવ્યા, આપને કરવામાં આવ્યા, સમાજ પ્રત્યેની જે ઉત્તરદાયિત્વ પત્રકાર નિભાવી રહ્યો છે એને લઈને આ સન્માન છે, કેટલો યાદગાર પ્રસંગ આજનો?
બહુ જ જીવનમાં બહુ જ સારો પ્રસંગ છે. ભૂતકાળમાં ઘણા એવોર્ડ મળ્યા છે, પરંતુ આ રીતે નગીનદાસજીની સાથે એક નાતો જોડાય એ મારા માટે બહુ ગર્વની પળ છે. જીવનમાં લાંબા સમયથી પત્રકારત્વ કર્યું છે, પોલિટિકલ રિપોર્ટિંગ કર્યું છે, પરંતુ એમાં કોઈક એક દિશાની અંદર અમારા માટે સીમાચિહ્નરૂપ એમના લેખો પણ રહ્યા છે અને એ અમને ક્યાં મદદરૂપ થયા છે. તો એવા સંજોગોમાં એમના સંદર્ભમાં અમને જ્યારે આ એવોર્ડ મળે છે ત્યારે અમે ખરેખર કૃતજ્ઞ છીએ અને આ પ્રકારે પત્રકારોનું સન્માન થાય, પત્રકારો, તો એના કારણે એક નવી પેઢીને, અમારા પછીની જે પેઢી છે એ પેઢીનો પણ ઉત્સાહ એટલો જ જળવાતો રહેશે અને સમાજ પ્રત્યેનું એક યોગદાન પણ વધશે અને પત્રકારત્વ પ્રત્યેનો જે ઝુકાવ છે અને જે સાચા અર્થમાં જર્નાલિઝમ છે એનો વધુ ને વધુ આ પ્રકારે પ્રોત્સાહિત કરવામાં આવે તો વિકાસ થશે એવું મને લાગે છે.
નગીનદાસ બાપા સત્ય પત્રકાર હતા અને તટસ્થ પત્રકાર હોય તે એક તરફ પણ રહે છે, ત્યારે બીજું તેને લઈને પ્રશ્નો પણ ઊભા થાય છે. મધ્યસ્થ પત્રકારે કોઈકને રાજી કરવા માટે લખતા હોય છે, પરંતુ નગીનદાસ બાપાએ હંમેશા સત્યસ્થ લખ્યું છે. આનો પત્રકારત્વ જગતમાં નહીં પરંતુ સમાજમાં પણ ખૂબ જ સારો સંદેશો જશે. ભગવાનની કૃપા છે ત્યાં સુધી આ એવોર્ડ એનાયત કરવામાં આવશે તેવું પણ જણાવવામાં આવ્યું છે. અઝર કુર્સી સાથે હર્ષ સેટા.